સુરતમાં તબીબ સામે મનુષ્યવધનો ગુનો નોંધાયો છે. 1.5 વર્ષ પૂર્વે તબીબની બેદરકારીથી એક મહિલાનું મોત નીપજ્યું હતું. ઓપરેશન દરમિયાન લોહી વહી જતા મહિલાનું મોત નીપજ્યું હતું. સરથાણામાં એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી સામે આવી. પરિવારે તબીબની બેદરકારીના આક્ષેપ કર્યા હતા. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં તબીબની બેદરકારી આવતા ફરિયાદ દાખલ થઈ. એડવાઇઝર કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ હવે ગુનો નોંધાયો છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, જે પ્રમાણે મહિલાનું મોત નીપજ્યું હતું બેદરકારીના કારણે, ત્યારે હાલમાં ગુનો નોંધાયો છે. હવે તેમની આ તબીબ સામે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી બિલકુલ, વાત કરીએ તો 1.5 વર્ષ પહેલા જે આ મહિલા છે તેનું એપેન્ડિક્સનું ઓપરેશન હતું, ત્યારે આ જે આનંદ હોસ્પિટલ છે ત્યાં આગળ ઓપરેશન કરાવવા ગઈ હતી. ત્યારે જે ઓપરેશન દરમિયાન જે કહેવાય કે મહિલાની એક નસ કપાઈ ગઈ હતી અને 1.5 લીટર જેટલું તેનું જે કહેવાય કે લોહી પણ વહી ગયું હતું. સમગ્ર મામલે પરિવારે આરોપ કર્યો હતો કે ડોક્ટરની ગંભીર બેદરકારીના કારણે જ આ મહિલાનું મોત થયું છે. સમગ્ર મામલે જયારે 1.5 વર્ષ પહેલા સરથાણા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી અને તપાસ કરવામાં આવી હતી, જ્યાં મહિલા છે તેનું પેનલ પીએમ કરવામાં આવ્યું હતું અને જે સિવિલના તબીબો છે તેને કમિટી બેસાડવામાં આવી હતી. આખરે માલુમ પડ્યું હતું કે જે ડોક્ટરની ગંભીર બેદરકારી હોય તેના કારણે જ આ મોત નીપજ્યું છે. ત્યારે આ જે સરથાણાની આનંદ હોસ્પિટલ છે તેના ડોક્ટરના વિરુદ્ધમાં સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધીને હવે ડોક્ટરની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે. જી.
આભાર તમામ વિગતો માટે.